તો કેમ છો મારા પોલીસના યોદ્ધાઓ અને રેવન્યુ તલાટીના યોદ્ધાઓ? સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે આપણો 100 દિવસ રણનીતિનો દિવસ છે 18મો. તો આજે છે રવિવાર. આપણે રિવિઝન કરવાનું જ છે કે અઠવાડિયાનું રિવિઝન અને જેટલા 18 દિવસ થયા, જેટલું સુધી આપણે લખ્યું છે તે બધું રિવિઝન કરવાનું છે. અને અત્યારે આપણે સવારે નઈબેન મંદિર, આજ તો મંદિર સાફ સફાઈ કરવાની હતી તો સફાઈ કરીને આવ્યા અને આપણે વિડીયો ચાલુ કર્યો છે. તો છેલ્લે સુધી જોજો. આજે છેલ્લેમાં મેં આપણે પ્રિલિમમાં કઈ બુક પ્રિપેર કરવી અને કઈ વાંચવી આપણે અને કઈ વાંચવી નહીં એની માહિતી આપીશું છેલ્લે સુધી. તો આપણે આવતા રવિવારે મેન્સમાં પણ કેવી રીતે કઈ બુક વાંચવી અને કઈ ના વાંચવી એ પણ માહિતી આપીશું. તો અત્યારે આપણે બે બે વિષય સાથે લેશું. એક ધારો કે પેલો કરંટ અફેર, પછી ગણિત. એમાં આપણે રિવિઝન કરીશું અને રિવિઝન પછી એમાંથી આપણે બે ત્રણ પ્રશ્નો કાઢીશું. એમાં તમે કમેન્ટમાં જવાબ આપવાનું ભૂલતા નહીં. અને અત્યારે તો આપણે મસ્ત મજાની સવાર થઈ જાય. જો ખાલી વાતાવરણ, આખી રાત વરસાદ પડ્યો હતો. તો અત્યારે આપણે રિવિઝન જ કરવાનું છે. તો કરંટ અફેર તો છે નહીં, એટલે આપણે રિવિઝન કરીને તમને બે ત્રણ પ્રશ્નો મહત્ત્વના એમાંથી કાઢીશ, તો તમે જવાબ આપજો, કારણ કે તમે અગાઉ લેક્ચર મતલબ વિડીયો જોયેલા છે મારા. તો નવા ચેનલમાં આવ્યો તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહો. તો આપણે છેલ્લે મેન્સમાં તમે એ પ્રિલિમમાં તમને કઈ બુક વાંચવી એ બતાવીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. મળીએ આપણે ગણિત અને કરંટ અફેરનું રિવિઝન કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે ગણિત અને કરંટ અફેરનું રિવિઝન કરી દીધું છે અને તો તમને બતાવી દઉં, ચાર પ્રશ્નો આપણે કાઢ્યા છે, એમાં તમે જવાબ આપજો. એના પછી આપણે ભૂગોળ અને વિજ્ઞાન ટેકનોલોજીનું રિવિઝન કરીશું. તો આજે રિવિઝન જ છે, તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધા, આપણે કરંટ અફેરમાં બે પ્રશ્નો કાઢ્યા છે. એમાં પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારમાં રહેલ 21મી વર્લ્ડ પોલીસ ફાયર ગેમ્સ 2025નું આયોજન ક્યાં થયું? તો તમે ઓપ્શન જોઈ શકો છો. એના પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારમાં રહેલ સિમ્બેક્સ કવાયતમાં ભારતીય નૌકાદળમાં કોણ ભાગ લેશે નહીં? એ પણ તમે ઓપ્શન જોઈને જવાબ આપજો. તો હું ઓપ્શન બોલી દઉં: INS Delhi, INS Satpura, INS Kiltan કે આઈએનએસ પ્રતાપ. એના પછી ગણિતમાં પણ પાઇપ પી અને ક્યુ સાથે મળીને એક ટાંકીમાં 4 કલાક ભરી શકે છે. એકલો પાઇપ ઓ ટાંકીને 12 કલાકમાં ભરી શકે તો પાઇપ પીને ટાંકી ભરવામાં કેટલો સમય લાગે? ઓપ્શન છે 0.03ને ટકામાં ફેરવો. તો ઓપ્શન છે 30%, 3%, 0.03% કે 300%. તો ચલો મળીએ હવે વિજ્ઞાન ટેકનોલોજી અને ભૂગોળનું રિવિઝન કરીને.
તો મારા યોદ્ધાઓ, અત્યારે આપણે ભૂગોળ અને વિજ્ઞાન ટેકનોલોજીમાં રિવિઝન કરવાનું હતું, એ પણ રિવિઝન કરી દીધું છે. 18 દિવસમાં જેટલું આપણે લખ્યું હતું એનું રિવિઝન કરી દીધું છે. એમાંથી આપણે ચાર પ્રશ્નો, બે એટલે બે ભૂગોળના અને બે વિજ્ઞાન ટેકનોલોજીના કાઢ્યા છે, તો તમને બતાવી દઉં. એ પણ જવાબ આપવાનું ભૂલતા નહીં. અગાઉ કરંટ અફેર અને ગણિતના પણ બે બે પ્રશ્નો હતા, એ પણ જવાબ આપવાનું ભૂલતા નહીં. તો ચલો બતાવી દઉં વિજ્ઞાન ટેકનોલોજી અને ભૂગોળમાં કયા પ્રશ્નો કાઢ્યા છે. તો અમારા યોદ્ધાઓ, ભૂગોળમાં આપણે એક પહેલો પ્રશ્ન છે કે વાતાવરણમાં વરસાદ, વંટોળ, તોફાનો, ગાજવીજ, વાદળ, હવાનું સંરચન વગેરે કયા આવરણમાં અનુભવાય છે? ક્ષોભાવરણ, ઉષ્માવરણ, સમતાપ આવરણ કે મધ્યાવરણ? એના પછીનો પ્રશ્ન, મેરુ જૂથ કયા આવરણમાં જોવા મળે છે? ક્ષોભાવરણ, ઉષ્માવરણ, સમતાપ આવરણ કે મધ્યાવરણ? પછી સાયન્સ અને ટેકમાં વિમાનના શોધક કોણ હતા? તો Carl Benz, Wright brothers, Otto Hahn કે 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 મેકમિલન. એના પછી S-400 મિસાઇલનો પ્રકાર જણાવો. જમીનથી જમીન, જમીનથી હવા, એન્ટી ટેન્ક મિસાઇલ કે હવાથી હવા? તો આટલા જવાબ તમે આપી દેજો. તો મિત્રો, આપણે આટલા આપણે રિવિઝન કરીને આટલા પ્રશ્નો કાઢ્યા છે, એના જવાબ તમે આપવાનું ભૂલતા નહીં. સ્ક્રીનશોટ લઈ લેજો, એના પછી તમે જવાબ આપજો. તો હવે આપણે જો પ્રિલિમ એક્ઝામમાં કઈ બુક વાંચવી ને કઈ બુક ના વાંચવી એના વિશે માહિતી આપીશું, તો વિડીયો સાથે બન્યા રહેજો. તો મારા યોદ્ધાઓ, તમે જોઈ શકો કે રેવન્યુ તલાટીની પ્રિલિમ માટે આપણે બુક લિસ્ટ નક્કી કરી છે, તે તમે સ્ક્રીન ઉપર પણ જોઈ શકશો કે આપણે તો પહેલું છે કે ગુજરાતી વ્યાકરણ માટે વ્યાકરણ વિહારની બુક છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ તમે વાંચશો તો એમાંથી ગુજરાતીમાં 20 પ્રશ્નોમાંથી કોઈ પણ બહારનો પ્રશ્ન નહીં આવે. એના પછી આપણે અંગ્રેજી વ્યાકરણમાં અરિહંત પબ્લિકેશન, જે મેં તમને સ્ક્રીન પર બતાવ્યું છે, એ પણ જોઈ શકો છો અને ઓનલાઈન મગાવી શકો છો. એના પછી બંધારણ, ઇતિહાસ, વારસો, ભૂગોળ. ચલો આપણે પહેલાં બંધારણની વાત કરીએ. બંધારણમાં યુવા ઉપનિષદની, જે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો. ઇતિહાસમાં ભારત અને ગુજરાતનો, એ પણ તમે સ્ક્રીન ઉપર જુઓ. વારસો, ભૂગોળ અને અર્થશાસ્ત્ર, ભૂગોળ સુધી એટલી યુવા ઉપનિષદની વાંચી શકો. એના પછી આપણે અર્થશાસ્ત્રમાં તમે ધોરણ 11 કે 12ની બુક વાંચી શકો, પ્રિપેર કરી શકો એની. એના પછી પર્યાવરણમાં તમે યુટ્યુબમાં કોઈ બી લેક્ચર, મેગા લેક્ચર જોઈ શકો, કારણ કે પર્યાવરણ તમારે વાંચવાની જરૂર નથી, તો બી તમે યુટ્યુબમાં લેક્ચર. વિજ્ઞાન એન્ડ ટેકનોલોજીમાં વેબ સંકુલનું આપણે તમે અકરમ સરની, અકરમ શેરસિયાની બુક હશે, એ વિજ્ઞાન ટેકનોલોજીમાં તમે પ્રિપેર કરી શકો. એના પછી મેથ્સ અને રિઝનિંગ નીરજ ભરવાડની બેસ્ટ છે, નીરજ ભરવાડની બેસ્ટ બુક છે. એના પછી આપણે કરંટ અફેર તો રોજે રોજ વેબ સંકુલનું તમે ઓનલાઈન જોઈ શકો છો અને બુક મગાવવી હોય, એની મેગેઝિન મગાવવું હોય, દર મહિને આવે છે, તો યુવા ઉપનિષદનું.
તો યુવા ઉપનિષદનું તમે મગાવી શકો છો. તો આટલી આપણે બુક લિસ્ટ હતી ને તમે સ્ક્રીન ઉપર પણ બતાવી દીધી કે તમે એ ફોટો જોઈને તમે મગાવી શકો. તો આપણે આટલે સુધી આજે રિવિઝન અને તમને છેલ્લે પ્રિલિમ માટે બુક લિસ્ટ બતાવી દીધું. આવતા રવિવારે મિત્રો, આવતા રવિવારે આપણે મેન્સ માટે, અત્યારે તો પ્રિલિમ માટે જ કરાય, કારણ કે પ્રિલિમ પાસ થશે તો જ મેન્સ આપણે લખી શકીશું. તો આટલા તો આટલું જ આપણે પણ તો આપણે તો મેન્સમાં કઈ બુક વાંચી, કઈ પબ્લિકેશન વાંચવું એ પણ તમને બતાવીશું. તો આપણે આટલે સુધી વિડીયો રાખીશું. અમારા યોદ્ધા આ બાજુ આપણે રિવિઝન કરી દીધું છે અને આ બાજુ ગઈ રાતનો વરસાદ પડી રહ્યો છે. તો આપણે રિવિઝન તો થઈ ગયું છે, એટલે હું તમને બુક લિસ્ટ પણ બતાવી દીધું. તો હવે આપણે જવાનું છે અત્યારે મંદિરે, એટલે આપણે વિડીયો અત્યારે અહીં સુધી રાખીશું. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી 90 ધોરણ. જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।